દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને દિયોદરમાં સખત વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. વેપારીઓ અને ગામ લોકો ધંધા રોજગાર બંધ કરવા માટે અપીલ કરી રહ્યા છે. કાંકરેજ બાદ દિયોદરમાં પણ વેપારીઓનો વિરોધ સામે આવ્યો. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર ન કરતા દિયોદરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. વેપારીઓએ રેલી યોજી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું બે હજાર અઢારની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગડ જિલ્લો બને એવી માગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત નેતૃત્વએ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર સત્તર કિલોમીટર છે, અહીંથી થરા શિહોરી સત્તર અઢાર કિલોમીટર છે, અહીંથી થરાદ પણ ચારી પચાસ કિલોમીટર છે. થરાદ એ બોર્ડરનો એરિયા છે. બોર્ડરના એરિયાની અંદર બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી. એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ, અમારે જિલ્લો અમને ઓગડ જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે. આ એક ડબલ અંતર એને કાપવું પડે. એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય. થરાદ જિલ્લા સામે અમને કોઈ વાંધો નથી, પણ આ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગડ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એકમાત્ર માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે. અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગડ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી.